રમણીય ડુંગરોની ખોળામાં આવેલું છે મહાદેવનું આ ધામ, જ્યાં બાજુમાંથી વહે છે શેઢી નદીનો ખળખળતો પ્રવાહ. એક એવું શિવાલય જે છે ઐતિહાસિક, સદીઓનો ઇતિહાસ પોતાનામાં સમાવીને ઉભેલું આ શિવાલય, જ્યાં સ્થાપિત છે સ્વયંભૂ કેદારેશ્વર મહાદેવના નામે. પ્રકૃતિના સાનિધ્યમાં આવેલું છે આ સ્થાન જે અલૌકિક છે. આવો આ અલૌકિક શિવાલય જઈએ અને અનુભવીએ અલગારી અલખના ધણી કેદારેશ્વરની કૃપા.
કેદારેશ્વર મહાદેવ. ડુંગરની હરોળ અને ગીચ જંગલમાં બિરાજ્યા કેદારેશ્વર મહાદેવ. મહીસાગર જિલ્લાના જોધપુર પાસે આવેલ કેદારેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર છે. 700 વર્ષ જૂના આ મંદિરનો ઇતિહાસ પારસમણી અને અર્જુન વૃક્ષ સાથે જોડાયેલો છે. વર્ષોથી આજ દિન સુધી અહીં અખંડ દીપ અને અખંડ ધૂણો ચાલે છે. ડુંગરની હરોળ અને ગીચ જંગલમાં બિરાજ્યા કેદારેશ્વર મહાદેવ મંદિરમાં દર સુદ અગિયારસના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. મંદિરની પાસે આવેલા ડુંગરમાં એક પ્રાચીન ગુફા પણ આવેલી છે. લોકવાયકા મુજબ અનેક સંતોએ અહીં સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ જગ્યા તેજસ્વી હોવાનું માનવામાં આવે છે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મહીસાગરના લુણાવાડાથી 33 કિલોમીટર દૂર આવેલ 700 વર્ષ જૂનું કેદારેશ્વર મહાદેવ મંદિરમાં પૌરાણિકતાની દ્રષ્ટિએ ખાસ છે. આ મંદિર પ્રકૃતિની ગોદમાં આવેલું છે, તેમજ તેનો ઇતિહાસ કથાઓ સાથે સંકળાયેલો છે. જોધપુર પાસે કેદારેશ્વર મહાદેવ મંદિરની આસપાસ ડુંગર અને ગીચ જંગલ અહીં આવતા ભક્તોનું મન મોહી લે છે. ડુંગર પર ચારેકોર કિલ્લો આવેલ છે. આ મંદિરના ઇતિહાસ વિશે લુણાવાડાની ઉત્તરે કલેશ્વરીથી લઈ કપડવંજ સુધીનો પ્રદેશ હિડમ્બા વન તરીકે ઓળખાય છે.
અહીંયા બે બે મૂર્તિ છે, એ બે માતાજી છે, બે ગણપત દાદા છે, બે હનુમાનજી મહારાજ છે, બે પોઠિયા છે. ખૂબ એનું અગત્યનું મહત્ત્વ છે કે જે જૂની મૂર્તિઓ છે એ જૂની મૂર્તિઓ ચૂનાની બનાવીને સ્થાપિત કરવામાં આવેલી. નવી મૂર્તિઓનું પ્રસ્થાન કરવા માટે જૂની મૂર્તિઓને ખંડિત કરીને એને પધરાવવા જતાં દરેક મૂર્તિમાંથી લોહીની ધારાઓ ફૂટી હતી, એટલે એ મૂર્તિઓનેથી જોવું નહોતું એવું માનીને બીજી મૂર્તિઓની પધરામણી કરવામાં આવી હતી.
700 साल पुरानी मूर्तियां आज भी यहाँ आपको दर्शन प्राप्त होते हैं। मेरे अनुभव के हिसाब से इस स्थान का बहुत बड़ा महत्व है। इस स्थान में जो भी भक्त आते हैं, ये एक बार यहाँ प्रार्थना करते हैं तो जिसको निसंतान है उनको संतति प्राप्ति होती है, आरोग्य प्राप्त होता है, लक्ष्मी की मनोकामना पूर्ण होती है।
અહીં પાંડવોએ વસવાટ કર્યો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
કેદારેશ્વર મંદિરની પાછળના ભાગે શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન છે. લોકવાયકા મુજબ નદીમાં પાંડવોના વસવાટ સમયે ભીમ નહાવા માટે ગયો, પરંતુ પાણી ઓછું હોવાથી નદીની વચ્ચે સૂઈ ગયો હતો, જેથી પાણી વધારે માત્રામાં ભરાઈ જતા પાણી મંદિરમાં ભરાયું હતું. કુદરતને ખોળે આવેલા કેદારેશ્વર મહાદેવના દર્શને આવતા ભક્તજનોની મનોકામના પૂરી થાય છે. હજારો ભાવિક ભક્તજનો અહીં આવે છે. અહીં દર્શન કરવા આવનાર શિવ ભક્તો કુદરતી દ્રશ્યોનો પણ આનંદ માણે છે. ખાસ કરીને ચોમાસાના સમયમાં અહીંયા નયનરમ્ય નજારો જોવા મળે છે. કેદારેશ્વર મહાદેવમાં લોકો પોતાની મનોકામના પૂરી કરે છે. પ્રકૃતિની ગોદમાં આવેલા શિવાલયમાં સૌ કોઈ માથું ટેકવવા આવે છે. કેદારેશ્વર મહાદેવ મંદિરની સ્થાપનાથી આજ દિન સુધી અહીં અખંડ દીપ અને અખંડ ધૂણો ચાલે છે. મંદિરમાં આવેલી ભગવતીજી, પાર્વતીજી, ગણેશજી, હનુમાનજી અને નંદીની મૂર્તિ પણ અતિ પૌરાણિક છે. દર સુદ અગિયારસના દિવસે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. આ ઉપરાંત બીજા એક લોકવાયકા પ્રમાણે લાલિયો લુહાર શિવભક્ત હતો. તેના પર ભગવાન શિવજી પ્રસન્ન થઈ અઢળક સંપત્તિનો ધોધ વર્ષાવ્યો હતો અને તેને પારસમણી મળ્યો હતો, જે રાજાને જાણ થતા રાજાની સેના લાલિયા લુહારની પાછળ હતી, જેથી તેણે પારસમણી ઊંડી ધરામાં નાખી દીધો હતો. લાલિયા લુહારે આ મંદિર બનાવ્યું હતું. મંદિરની પશ્ચિમે એક સિદ્ધ ગુફા આવેલ છે, જેમાં અનેક મહાપુરુષો આ ગુફામાં તપસ્યા કરવા આવતા હતા. રઘુરામ નામના સંતે 12 સિદ્ધિઓમાંની એક સિદ્ધિ આ ગુફામાં બેસીને મેળવી હતી. અત્યારે પણ આ ગુફા જીવનશીલ હાલતમાં છે. શિવરાત્રી અને જન્માષ્ટમીના દિવસે અહીં ભવ્ય મેળાનું આયોજન થાય છે. વીરપુર જમઝર માતાના ડુંગરમાંથી વાઘની બખોલ ધામોદ કેદારેશ્વરના ડુંગરોમાં નીકળે છે તેવું લોકો આજે પણ કહે છે. શ્રાવણ માસમાં આ મંદિરનો અનોખો મહિમા રહ્યો છે.